તો ગાઈસ, અમે હાલ હવે દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા છીએ. હું અને મારો ફેમિલી, મારા ભાઈ છે, સાથે આવ્યા છે અહીંયા. જોઈ શકો છો ગાઈસ, આ દ્વારકાધીશનું આ બજાર છે. આ બાજુ દ્વારકા નગરી કહો તો બેસ્ટ છે આપણા માટે. દ્વારકા નગરી જ કહેવાય ગાઈસ. ચાલો ગાઈસ, પેલી બાજુ આગળ છે આગળ મંદિર. તો ગાઈસ, થોડીક ક્ષણોમાં બતાવી દઉં તમને દ્વારકાધીશનું મંદિર. મસ્ત મજાની મછલીઓ અહીંયા મસ્ત તરી રહી છે, બહુ બધી છે ગાડી અઢળક. જય દ્વારકાધીશ, જય જય. તો ગાઈસ, તમે જોઈ શકો છો હાલ જ ભગવાન શ્રી કૃષ્ણની, રણછોડ રાયની, રાજા રણછોડની અત્યારે ધજા ફરકાવવામાં આવી છે ગાઈસ. તો ધજાના દર્શન કરો ગાઈસ. આવો મોકો તમને બીજી વાર નહીં મળે ગાઈસ. તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી નાખો, સપોર્ટ કરો ગાઈસ. તો જય રાજા રણછોડ. તો ફાઇનલી ગાઈસ, આપણે મંદિરના દર્શન કરાવું છું. જોઈ શકો છો પાછળ રાજા રણછોડનું પાછળ મંદિર છે. જય દ્વારકાધીશ. દર્શન કરી લો, તમને આવા દર્શન બીજા કોઈ નહીં કરાવે ગાઈસ. આજે જોઈ શકો છો મંદિર દ્વારકાધીશનું. તો ગાઈસ, અમે હાલ હવે ફરવા જઈ રહ્યા છે ને અમારા અહીંયા છકડો કરાવી દીધો છે મેં મસ્ત મજાનો. ને અહીંયા અમે જઈશું બેટ દ્વારકા, શિવરાજપુર બીચ, નાગેશ્વર જ્યોતિર્લિંગ, બધા અલગ અલગ સ્થળે જઈશું. તો બન્યા રહો મારા ગાઈસ વિડીયોમાં. આજે અમારા રાઈડર છે અમારા કાકા.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, સામે દેખાઈ રહ્યું છે રૂક્ષ્મણી માતાજીનું મંદિર, જે કૃષ્ણ ભગવાનના ધર્મપત્ની છે. જોઈ શકો છો, દર્શન કરી લો ગાઈસ બહારથી, કેમ કે ગાઈસ અંદર કેમેરા અલાઉડ નથી, એટલા માટે સોરી ગાઈસ. જોઈ શકો છો, રોહનભાઈ, મારા ભાઈ બધા અને વંશુ દર્શન કરવા આવી ગયા છે રૂક્ષ્મણી માના.